નમસ્કાર. મ્યુઝિક સાથે એમડી હોય તો કેવી મજા આવે! હા, અરવલ્લી જિલ્લાની મોડાસા તાલુકાની શ્રી આદર્શ વિદ્યાલય લીંભોઈ એટલે કે મ્યુઝિક સાથે એમડી. વિદ્યાર્થીઓમાં એમડીમાં વધુ રસ જાગે તેવા હેતુસર શાળાના શિક્ષક શ્રી કિરણભાઈ પટેલ દ્વારા દર શનિવારે એમડીમાં વિવિધ નવતર પ્રયોગો કરવામાં આવે છે. એના ભાગ સ્વરૂપે ગુજરાતી સિનેમાની સુપરહિટ ફિલ્મ લાલોનું ભજન બધા વિદ્યાર્થીઓ સાથે કરવામાં આવ્યું અને જેમાં વિદ્યાર્થીઓએ અલગ અલગ ફોર્મેશન કરીને આનંદ માણ્યો. સાથે શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા પહેલી વખત બેન્ડનું પણ સંચાલન કરવામાં આવ્યું. વિશેષ એમડી દ્વારા વિશેષ વિદ્યાર્થીઓ થકી આનંદ.
ડાન્સ કરો બંને હાથ ઉપર કરીને. અવાજ કરો. બોલો દ્વારકાધીશની. હાથ ઉપર કરો. Okay, relax. साथ मास्टर क्लैप शुरू करेंगे. शुरू कर. ચલો. સુદામાનો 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 લાલ મારો.
હાથ ઊંચા કરો. સામે ફરી જાઓ, ડાન્સ કરો બંને હાથ ઉપર કરીને. અવાજ કરો. બોલો દ્વારકાધીશની. હાથ ઉપર કરો. Okay, relax.